હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો હવે લગ્નમાંથી ફ્રી થઈ ગયા છીએ અને પાછા જઈએ છીએ અત્યારે પ્રેમપરામાં, કારણ કે ત્યાંથી જવાનું છે કૃપાલીબેનના સાસરે, તેમને તેડવા, એટલે કે ઢેકમાં જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે પહેલાં જાય પ્રેમપરામાં અને ત્યાંથી જઈશું કૃપાલીબેનના સાસરે. તો હજે જો અહીંયા દે છે તાળું અને હવે વહેલા 6 વાગ્યાના અમે નીકળીએ છીએ. ઠંડી છે બહુ, સ્વેટર પહેરીને નીકળીએ છીએ.
તો આપણે 3.5 કલાકનો રસ્તો છે, એ કાપીને જવાનો છે અત્યારે.
કાંઈ વાંધો નહીં, જઈએ તો ખરી હજી ત્યાં પ્રેમપરામાં જઈએ, બધા લોકો તૈયાર છે કે નહીં. તો ચાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
જો હવે વાગી ગયા છે 6:30 અને 6:30 જો અમે આવી ગયા છીએ પ્રેમપરામાં. જો આવીને સીધા હવે લાગી ગયા છીએ નાસ્તો કરવા. તો જો અત્યારે ભાખરી છે અને બે પ્રકારના ગઠિયા છે આ ડબલામાં.
ભાવનગરી ભાવનગરી, ગાંધીનગરી.
ચા કાંઈ ગરમ હતી નહીં, ચા ઠંડી હતી. તો જો અત્યારે
સુમિતાબેન ગરમ કરે છે.
ચા ગરમ કરે છે.
સુમિતાબેન.
ભાવનગરી છે ને
ગાંધીનગરી.
ગાંધીનગર નહીં, સુરતી છે.
સુરતી.
હાલો બધા નાસ્તો કરવા.
મારા બેન પાસે પરાણે અત્યારે જો ચા ગરમ કરાવી છે.
હાલો બધાય
નાસ્તો કરવા.
ચાલો તો હવે અમે થાય છીએ હાલતા. થોડાક બોલેરામાં બેસી ગયા છે, થોડાક હવે આ સાઈડ બેસે. તો ચાલો હવે જઈએ.
બોલો. તો જો ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. તો ફાઇનલી ફ્રેન્ડ, જો અમે અત્યારે 80 કિલોમીટર કાપીને પહોંચી ગયા છીએ ભેળ અને અહીંયા અમે અત્યારે આવ્યા છીએ કૃપાલીને તેડવા. તો જો અત્યારે ગીત ચાલુ થઈ ગયું છે, સેટું સેટું કૃપાલીબેનનું સાસરું. તો હજી કાંઈ ઘરે પૂગ્યા નથી. ગામમાં તો અત્યારે પૂગી ગયા છે, ઘરે અત્યારે હજી પોગવા આવ્યા છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો ફ્રેન્ડ, ફાઇનલી જો અમે પૂગી ગયા છીએ અત્યારે.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે અમે પહોંચી ગયા છીએ કૃપાલીબેનના ઘરે અને જો અહીંયા બધા થાય છે તૈયાર. સુમિતાબેન અહીંયા બેઠા છે, નાસ્તો પાણી કરે છે. હાલો બધા જમવા.
હવે
હા, ભરવું જોઈએ ને. અમારા બેન વાળા છે.
મારે ચાલુ છે, હું પાછળ.
હાલો નિરાતે જમજો. જમી લીધું.
તો ફ્રેન્ડ, ફાઇનલી તો જો અમે હવે જમી લીધું છે અને અમે હવે જઈએ છીએ વાડીએ. ત્યાં થોડોક ફોટોગ્રાફી કરવો છે અને વિડીયો ઉતારવો છે, રીલ ઉતારવી છે. તો જો આ પાર્ટી બધી ઉપડી છે વાડીએ.
હાલો બધા વાડીએ. પછી પરબ ડાયરેક્ટ.
પછી 200 200 રૂપિયા દાડીએ.
મારવાડી.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે અમે અત્યારે પહોંચી ગયા છીએ વાડીએ. જો સરસ મજાની છે અહીંયા વાડી, કપાસ વાવ્યો છે અને કપાસ બહુ મસ્તનો છે. તો જો હવે બધા અહીંયા શરત માથે લાગી ગયા છે કે કપાસ કોણ જાજો ઉતારે.
તો 2-3 મણ કપાસ મોકલાવું મારા વાલા.
મોકલાવો મોકલાવો વાલા, મોકલાવો.
હા, થોડા કપાસ ઉતારવા આવ્યા છીએ તો મોકલાવે.
તો જો વાડીએ પહોંચી ગયા છીએ. હવે જો આ બધા ઉતારવા મળ્યા. રીલ ઉતારશે કપાસ તો હું ઉતારતા હતા મેડમ. તો હવે અમે ખેતરમાં આવી ગયા છીએ. જો થોડો કપાસ વીણી કેવીક મજા આવે અને બહુ મસ્તનો છે કપાસ, મોટા ડાળખામાં છે. આમ જો પાંચ પાંચ કળી છે. આમ જુઓ અહીંયા બતાવો, થોડુંક બતાવો તમે ફ્રેન્ડ્સ લોકોને બતાવો છો.
હા,
પાંચ પાંચ કળીનો કપાસ છે અને વજનમાં કાંઈ ઘટે નહીં એવો છે. તો જે લોકો કપાસ વીણતા હોય અને એ જો આ ખેતરમાં આવી જાય ને એટલે સાંજે કમસે કમ 4 મણ તો કપાસ ઉતારે જ. એટલે સારું જે વીણતું હોય એ 5 મણ ઉતારે, પણ જે મારા જેવા હોય ને કે જે લોકો કામે ન જતા હોય 4 મણ તો ઉતારે જ.
મારા જેવા આરહુડા હોય ઈ.
તમારા જેવા હોય ને એ 3 મણ જ ઉતારે. અને કપાસ જો બહુ મસ્ત મજાનો તમડી ગયો છે, મોટા મોટા ડાબકા વાળો છે.
જા 100 વીઘાની જમીન છે, 100 100માં છે ને કપા વાવી દીધો છે, એટલે કેટલો થાય કઈ.
તો જો બધા લોકો ઓલી સાઈડ વિડીયો ને એવું બનાવે છે ને અમે અહીંયા કપાસ
જો આ લોકો અહીંયા વિડીયો બનાવે છે બધા, અને અમે અહીંયા બ્લોગ બનાવીએ છીએ.
વ્લોગ બનાવીએ છીએ, રીલ બનાવીએ છીએ. તો તમને વ્લોગમાં 2-5 મણ કપાસ મોકલાવું મારા વાલા?
મોકલાવો મોકલાવો મારા વાલા, મોકલાવો મોકલાવો મોકલાવો, મોકલાવી દીધો.
વાલા
લ્યો હાલો આવી ગયો.
ટાટા બાય બાય. તો હવે અમે જો અહીંયા તુવેર ના ખેતરમાં આવ્યા છે. અહીંયા જો ચારે બાજુ તુવેર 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 છે. તો તમને બધાને 2-5 મણ તુવેર મોકલાવું મારા વાલા?
ઉગે તો મોકલાવાની હોય ને, હજી તો કોટાય નથી કાઢ્યા.
તો એટલે જ કીધું દાળ, પણ કહેવાય તો તુવેર ને તુવેરની દાળ નથી કીધી.
ઓકે ઓકે હાલો.
ઓકે, તો તમને 2-4 તુવેરના છોડવા મોકલાવું મારા વાલા?
હા, એમ કહેવાનું હોય.
તો પછી બસ જો છોડવા છે તો છોડવા જ હાલો તો બહાર નીકળી જાય હવે.
હાલો મોકલાવી દીધી. હાલો ઓકે, પોસા પગે કા
તો હવે અહીંયા પાછું જો આમ નદી જોવા જઈએ છીએ, તો ચાલો જઈએ વાલા.
જઈએ જઈએ.
ચાલો વાલા જઈએ.
તો જો ફાઇનલી અમે પૂગી ગયા છીએ નદી કાંઠે. તો જો નદી કાંઠે આ બધા જો વિડીયો ઉતારે છે, નદીની ભરપૂર મજા લેશે. જો
જો અહીંયા કેટલી બધી તુવેર છે, અહીંયા છે ડુંગળી, અહીંયા છે સરસ મજાની કોબી, અહીંયા પાછી ડુંગળી, કપાસ ને આ સાઈડ જો કાંઈક વાવે છે. અને આ પાલટી પાછળ હાયલા આવે છે બધાને. અમે આગળ જઈએ છીએ કારણ કે થોડીક 2-3 રીલ ઉતરી જાય. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમે થોડીક રીલ ઉતાર લઈ, થોડાક ફોટા પાડી લઈ. કયા છે
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, શેર કરો અને વિડીયોને
સબસ્ક્રાઇબ કરો.
ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેસી ગયા છે ને હવે આ બધા હાયલા આવે છે.
હાય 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 હાય. હાલો પાછા સડી જાવ બધે. હાલો જેસે તે. છોટુ રાજા રોવે છે. છે આ કૃપાલીબેનના સાસુમાં. તો હવે જો કૃપાલીબેનને તેડીને જવું છે. કૃપાલીબેનનું સાસરું જો સરસ મજાનું છે. અમે બધા બેઠા છીએ. અહીંયા બધા જેન્ટ્સ લોકો બેઠા છે.
બસ.
તમારે હેલું હાવ.
આમ નામ ઠેલી નાખજો બાપુ.
તમારા છોકરાને તમે લાગતો તો હું કે નીચે તમારા મમ્મીએ લીધા છે.
હાલો હવે હાલો બિસ્તરા પોટલા બાંધી લ્યો, તે આપણે આપણી છોકરીને તેડી જઈ. હાલો હાલો આપણી છોકરી ઘરે.
ઘરે
તે પાંચ લીધું.
કૃપાલીનું છે, મેં તો
એવું છે. હેલો ફ્રેન્ડ, તો જો હવે અમે નીકળી ગયા છીએ ઘરેથી. તો જો બધા ટેમ્પામાં બેસી ગયા છે.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે જો ત્યાં રસ્તામાં ઊભા રહ્યા છીએ અને અહીંયા દેવલમાનું મંદિર છે, તો અમે અહીંયા આવી ગયા છીએ. દેવલ ધામ આપણે ખબર નથી કયું ધામ છે, પણ દેવલમાનું ધામ કહેવાય છે, તો ત્યાં પહોંચી ગયા છીએ. અને સરસ મજાનું લોકેશન છે, કાંઈ ઘટે નહીં એવું. અને મંદિર અત્યારે બનવામાં જ છે, બને છે, તો બતાવી દો.
આ બંગલો પેલા સ્ટાર્ટમાં જો કેવો મસ્ત બંગલો છે, આખો વ્હાઈટ કલરનો છે. અને આગળ જોલી પણ મંદિર બને છે, હજી તૈયાર થયું નથી, કામ એનું ચાલુ જ છે.
હેલો ફ્રેન્ડ્સ, તો હવે અત્યારે અમે જો રસ્તામાં પરબ આવતું હતું તો પરબ ધામ પહોંચી ગયા છીએ. તો તમે જુઓ મંદિર, મસ્ત મજાનું મંદિર છે.
તો જો આની પહેલા એક બ્લોગ અમે પરબનો મેલી દીધો છે.
સ્પેશિયલી આખો વ્લોગ પરબનો હતો. આ મંદિરના દર્શન કરી લીધા છે, તો ચાલો બધા બોલો પરબના પીરની તો જો દર્શન કરી લીધા છે.
જય. તો જો હવે મંદિરે દર્શન કરીને આવી ગયા છીએ અમે પાણીપુરી ખાવા, ગરમા ગરમ. જો આયનાન કરી દીધો એમ ને.
પરબ ધામમાં હો, આવી ગયો કાર્તિકભાઈ ભાઈ.
તો જો ફ્રેન્ડ, ફાઇનલી અમે હવે પૂગી ગયા છીએ ઘરે.
અત્યારે વાગ્યા છે કેટલા?
6:30.
6:30 વાગે અમે પૂગ્યા છે ને અંધારું થોડુંક થોડુંક થઈ ગયું છે.
જો આ પાર્ટી જો હવે ધીમે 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 વાહનમાંથી ઉતરે છે.
તો હવે છે ને ઘરે જઈને થોડાક ચા પાણી પી લઈ, ફૂલે ફૂલ ઠંડા થઈ ગયા છે ને ગરમ થઈ જાય. તો જો હવે ગરમા ગરમ ચા આવી ગઈ છે, તો હવે ચા પીને છે ને હવે નીકળશું આપણે ઘરે.
થાકી ગયા. થાકી ગયા.
દે.